જય માતાજી મિત્રો, વિચાર મંથનમાં વિષય છે પર્યાવરણનું જતન. આ ધરતી ઉપર જ્યારથી માનવ વિકાસ પ્રગતિના પથ ઉપર આગળ વધી રહ્યો છે, આ દુનિયામાં આપણે બધાય માનવ જાતે અપ્રતિમ કહી શકાય એટલો બધો વિકાસ કર્યો છે. ટેકનોલોજીમાં એટલા બધા આગળ વધી ગયા છીએ, દિવસે દિવસે એટલા બધા આગળ વધી ગયા છીએ કે આજનો માનવ ચંદ્ર ઉપર પણ પહોંચી ચૂક્યો છે અને ત્યાં પોતાના કદમ માંડી આવ્યો છે. આપણી આ પ્રગતિની આગે કૂચમાં, વિકાસમાં આપણે આ બહુરત્ના વસુંધરાને જાણતા કે અજાણતા નુકસાન પણ પહોંચાડ્યું છે. આપણી આ ધરતી, તેનું વાતાવરણ, આપણી ઘણી બધી પ્રવૃત્તિઓ છે જેના લીધે વાતાવરણને આપણે પ્રદૂષિત કર્યું છે. હવા, પાણી અને જમીનની જે સમતુલા હતી એ આપણે વિકાસ કરીને ખોરવી નાખી છે. પર્યાવરણ ઉપર અને તેના જતન ઉપર, જતન કરવા બાબત હું મારાથી યથાશક્તિ વિચારો આપની આગળ રજૂ કરું છું. પહેલું છે હવા. આપણી જે ત્રણ પ્રાથમિક આવશ્યકતા છે, હવા, પાણી અને ખોરાક, એમાંની પહેલી છે હવા. હવા વિના આપણું જીવન શક્ય નથી. આપણે શ્વાસમાં હવા લઈએ છીએ. આપણા આ આધુનિક યુગના વિકાસમાં ઉદ્યોગો થકી કે ઉદ્યોગોમાં જે જે પ્રવૃત્તિઓ થાય છે, ટેકનોલોજી માટેના જે સાધનો બનાવવામાં આવે છે, તેને લીધે પુષ્કળ ઝેરી ગેસ ઉત્પન્ન થાય છે. એ ઝેરી ગેસ આ હવામાં ભળે છે અને પરિણામે હવા પ્રદૂષિત થાય છે. ઝેરી ગેસમાં મુખ્ય હોય છે કાર્બન મોનોક્સાઇડ, જે પૃથ્વીના વાતાવરણની હવાને જે સ્વચ્છ હતી તેને પ્રદૂષિત કરવામાં મહત્ત્વનો રોલ ભજવે છે. ઉપરાંત હજારો વર્ષોથી કુદરતી પ્રક્રિયા જે થઈ આ ધરતી ઉપર, વિકાસ થયો, ઉત્ક્રાંતિ થઈ, તેમાં કાળક્રમે આ ધરતી ઉપર પુષ્કળ પ્રમાણમાં વૃક્ષો થયા, જંગલો થયા, જંગલો અને જંગલો થયા અને વૃક્ષોએ હવાને સ્વચ્છ રાખવામાં મહત્ત્વનો ફાળો આપ્યો છે. અને આપણે શું કરીએ છીએ? આ વૃક્ષોને આપણા ઉપયોગ માટે, આપણી જરૂરિયાતો પૂરી કરવા માટે કાપી રહ્યા છીએ. આ એકલ દોકલ વૃક્ષ કાપી નાખવાની વાત નથી. હજારો એકરમાં રહેલા વૃક્ષોનું આજે નિકંદન નીકળી રહ્યું છે. આધુનિક મશીનરી થકી જંગલોનો સફાયો થઈ રહ્યો છે. જમીન મેળવવા માટે, કંઈક લાકડું મેળવવા માટે, ઇમારતી લાકડું જે ઘરો બનાવવા માટે વપરાય છે. ઉદ્યોગોમાં પણ લાકડાની જરૂર પડતી જ હશે, કોલસો બનાવવામાં તે હજારો વૃક્ષોનો કચ્છર ઘાણ કાઢી નાખવામાં આવે છે, જમીન સાફ થઈ જાય છે. વૃક્ષો વાતાવરણની હવાને ચોખ્ખું રાખવાનું કાર્ય કરે છે અને માનવજાત માટે, સમગ્ર જીવસૃષ્ટિ માટે હવા આપવાનું કાર્ય કરે છે. ચોખ્ખી હવા, ઓક્સિજન યુક્ત હવા આપવાનું કાર્ય કરે છે વૃક્ષો. વૃક્ષોનો જ નાશ થતો રહેશે તો સ્વાભાવિક છે કે હવા પ્રદૂષિત થવાની, કારણ કે હવાને શુદ્ધ રાખનાર પરિબળ જ જો ના રહે, તરુવર જ ના રહે, તો દેખીતું છે કે હવા પ્રદૂષિત થવાની જ. જંગલોને બાળવામાં આવે છે, ધુમાડો જાય છે ઉપર, હવા પ્રદૂષિત થાય છે. મોટા મોટા ઉદ્યોગોમાંથી કેમિકલ વેસ્ટ નીકળે છે, તેને સળગાવવામાં આવે છે, તેનો ધુમાડો પણ ઉપર જાય છે અને હવામાં ભળે છે, પરિણામે હવા પ્રદૂષિત થાય છે. આ સમસ્યા સામે આ સમસ્યા સામે એક જ રસ્તો છે, જેમ બને તેમ વૃક્ષો વાવવા, વૃક્ષારોપણ કરવું. કારણ કે જો નવા વૃક્ષો નહીં, જે વૃક્ષો કાળક્રમે ધરતી ઉપર ઉગ્યા હતા એને તો આપણે ધીરે ધીરે સાફ કરતા જઈએ છીએ, પરંતુ જો એ જ નહીં રહે તો હવા પ્રદૂષિત થતી જ રહેવાની. હવે એને ચોખ્ખી કરવા માટે આપણે વૃક્ષોને ઉછેરવા જ પડશે. જો વૃક્ષો હશે તો જીવસૃષ્ટિ માટેની જરૂરી જે હવા છે એ આપણને વૃક્ષો મારફતે મળશે, એટલે વૃક્ષો તો આપણે ઉછેરવા જ પડશે અને સરકાર આ માટે વનીકરણ જેવી યોજનાઓ લાવી રહી છે. સારું છે, નોંધપાત્ર ફાળો છે સરકારનો આવી કામગીરીમાં. આપણે પણ ઘરે વાડીએ પોતાની વાડી ખેતરમાં જ્યાં પણ અનુકૂળ જગ્યા હોય તો વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ. હવા પછી જીવસૃષ્ટિ માટે જરૂરી છે પાણી, જે વરસાદ રૂપે આપણને પ્રાપ્ત થાય છે અને ભૂગર્ભમાંથી પણ અનેકવિધ સાધનો થકી આપણે પ્રાપ્ત કરીએ છીએ. મોટા ધમધમતા ઉદ્યોગો કેમિકલ છોડે છે અત્યારે મોટી મોટી નદીઓમાં પણ, ગંગા નદીમાં પણ આપણને ક્યારેક ક્યારેક સમાચારોમાં વાંચીએ છીએ કે ગંગા નદીમાં આ કારખાનામાંથી, આ આ ફેક્ટરીમાંથી આટલું કેમિકલયુક્ત પ્રદૂષિત કે ખરાબ પાણી છોડવામાં આવ્યું. આવું ક્યારેક આપણે વાંચતા હોઈએ પેપરમાં અથવા વીડિયો થકી અથવા ક્યારેક એવું સાંભળીએ છીએ. પરિણામે નદીઓનું પાણી સમુદ્રમાં જતું હોય છે અને સમુદ્ર પણ પ્રદૂષિત થાય છે. સમુદ્ર પણ પ્રદૂષણ, પાણીના પ્રદૂષણથી બાકાત નથી. માણસની એટલી એવી બધી પ્રવૃત્તિઓ કે જેને સમુદ્રના પાણીને પણ દૂષિત કરી નાખ્યું છે. ઓઇલ લઈ જતા મોટા મોટા જહાજો, ક્યારેક ઓઇલ લીકેજ થઈ જાય, ડીઝલ લીકેજ થઈ જાય, પેટ્રોલ પણ લઈ જતા હોય ક્યારેક, એવા કંઈક ઘણા બધા એવા કેમિકલ લઈ જતા હોય મોટા મોટા જહાજો, ક્યારેક તેમાં તેની શું કહેવાય સમા તેના મોટા મોટા ટેન્કરોમાં ભંગાણ થવાથી પણ ઓઇલ દરિયાના પાણીમાં ભળે છે. પરિણામે દરિયાનું પાણી પણ દૂષિત થાય છે અને એ સમુદ્રમાં રહેલી અનેકવિધ જીવસૃષ્ટિને પણ હાનિ પહોંચાડે છે. તો એનો ઈલાજ પણ છે કે આપણે જેમ બને તેમ પ્રદૂષિત પાણીને નદીઓમાં કે સમુદ્રોમાં ના છોડીએ, પરંતુ વિકાસ એટલો બધો આગળ નીકળી ગયો છે કે આપણાથી કંઈ થઈ શકે એમ નથી. દિવસે ને દિવસે હરણફાળ રોકેટની ઝડપે માણસ જાત વિકાસની દિશામાં આગળ કૂચ કરી રહી છે, તો મોટા મોટા કારખાનાઓમાંથી પ્રદૂષિત પાણી તો નીકળવાનું જ. જોકે મોટા મોટા રાષ્ટ્રોના વડાઓ શિખર પરિષદો યોજે છે અને આ આપણા પર્યાવરણને જે આ બધી બાબતોથી નુકસાન થઈ રહ્યું છે એને નિવારણ લાવવા માટે પ્રયત્નો પણ કરે છે.
આમાં જમીનને નુકસાન કરવામાં પણ આપણે માણસ જાતે બાકી રાખ્યું નથી. ખાણ ખનીજો માટે ઊંડા ઊંડા કૂવાઓનું ખોદકામ, વિવિધ એવી બધી ઘણી બધી ખનીજો મેળવવા માટે ધરતીમાંથી ઊંડે ઊંડે સુધી ખોદકામ કરવામાં આવે છે અને ખનીજો પ્રાપ્ત કરવામાં આવે છે, કારણ કે ખનીજો તો માણસને ઉદ્યોગ ધંધા માટે કે ઘણી બધી જરૂરિયાતો છે એના માટે જોઈએ જ. આના પરિણામે ઘણી જગ્યાએ ભૂસ્ખલન જેવી સમસ્યાઓ ઊભી થાય છે અને પરિણામે જન્મે છે ધરતીમાં ધ્રુજારી, જે ભૂકંપને જન્મ આપે છે. જમીનની સમતુલા માણસ દિવસે ને દિવસે બગાડી રહ્યો છે, માણસ જાત બગાડી રહી છે. ક્યાંક સમય વિના ભૂકંપો આવી રહ્યા છે. આ બધી બાબતો પાછળ માણસ જાત જ જવાબદાર છે. ભૂવાઓ પડે છે જમીનમાં, જમીન એકાએક ધસી પડે છે. કહેવાય છે કે હિમાલય પણ ડગમગવા માંડ્યો છે, અંદર બેસતો જાય છે ધીમે ધીમે, કારણ કે માણસે બહુ બહુવિધ એવી બધી પ્રવૃત્તિઓ કરી છે જેનાથી તેનામાં પણ ધીમે ધીમે ધીમું ક્ષણિક ધીમું ધીમું સંચલન થઈ રહ્યું છે. જમીનની અંદર ભૂગર્ભમાં ઊંડે સુધી ધડાકા કરવા, ક્ષારકામ કરવું, આવી બધી પ્રવૃત્તિઓ જમીનની મજબૂતાઈને, ધરતીની મજબૂતાઈને ખોખલી બનાવી રહી છે. આપણે સૌ સાથે મળી આ પર્યાવરણનું જતન કરવાનું છે. ભલે આપણે મોટા મોટી બાબતોમાં કાંઈ ના કરી શકીએ, પરંતુ જે બાબતો આપણા કાબૂમાં છે, આપણાથી જે થાય એમ છે, એ તો આપણે કરવું જ રહ્યું. મારા વિચારો તમને કેવા લાગ્યા કોમેન્ટ થકી પણ જણાવજો. સબસ્ક્રાઈબ કરજો વિડીયોને, સોરી ચેનલને, વીડિયો શેર કરજો. આજે આટલું બસ. જય હિન્દ, જય ભારત.